મારું નામ પરમાર મનોજકુમાર પરાગભાઈ, ડ્રાઈવર, બેજ નંબર 236, ચંડોળા ડેપો. આજે મારો રૂટ બડવાણીથી અમદાવાદ હતો, જ્યાં એક પેસેન્જર નિસરપુરથી ઉદલપુરની ટિકિટ લીધેલ છે. તે પેસેન્જર પેસેન્જર ભરતા દાહોદમાં ઉતરી ગયેલ, જેમની બેગ રહી જતા માલુમ થયેલ. બેગ તપાસ કરતા એમાં મિનિમમ 2 લાખ જેટલી રોકડ રકમ હતી, જે રકમ અમે લીમખેડા કંટ્રોલ પોઈન્ટમાં આવી જાણ કરી. એમને માલુમ થતાં એ પેસેન્જરને અહીંયા પરત બોલાયેલ છે. જે પેસેન્જર આવે તેને 2 લાખ રૂપિયા જેટલી રકમ અમે પરત કરીશું.
મારું નામ પરમાર મહેશભાઈ ધુળાભાઈ, બેજ નંબર 44, ચંડોળા ડેપો. આજ રોજ મારી ડ્યુટી બડવાણીથી અમદાવાદ રૂટમાં હતી. ત્યારબાદ એક મુસાફર નિસરપુરથી ઉદલપુરની ટિકિટ લીધેલ. એ મુસાફર કયા વગર દાહોદ બસ સ્ટેન્ડમાં 11 વાગ્યાના ટાઈમે ઉતરી ગયેલ અને 11:10 વાગે અમારી બસ દાહોદથી નીકળેલ, પરંતુ એ મુસાફર ત્યાં બસમાં આવેલ ન હતો. લીમખેડા પહોંચતા દાહોદ કંટ્રોલ પોઈન્ટથી ફોન આવ્યો કે એક મુસાફર રહી ગયેલ છે, તો એનો સામાન તે બસમાં જ, તો બસમાં તપાસ કરતા એ મુસાફરની એક બેગ મળી આવેલ છે. એમાં કુલ અંદાજિત 2 લાખ રૂપિયા રકમ મળેલ. તો એ રકમ લીમખેડા કંટ્રોલ પોઈન્ટ ઉપર જમા કરાવેલ અને એ મુસાફરને ત્યાં કોન્ટેક્ટ કરીને બોલાવી અને એને 2 લાખ રૂપિયા રકમ રૂબરૂ પરત કરેલ છે.